રાજ્યમાં લાંબા સમયથી અનેક ગ્રામ પંચાયતોની ચૂંટણી નહોતી થઈ શકી, પણ એ ચૂંટણી માટે મતદાન આજે થયું છે. ગ્રામ પંચાયતોના સરપંચ અને સભ્ય માટે 27% ઓબીસી અનામતની જોગવાઈ બાદ પહેલીવાર મતદાન થયું છે. કુલ રાજ્યની 3656 પંચાયતોના સરપંચ માટે ચૂંટણી થઈ છે અને 16,224 બેઠકો પર સભ્યો માટે ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ છે. સરપંચની જે બેઠકો હતી 3656, તેના પર 72.57% મતદાન થયું છે, તો સભ્યોની બેઠક પર 67.54%, 45% મતદાન થયું છે. સામાન્ય સંજોગોમાં મતદાન શાંતિપૂર્ણ રીતે થયું છે. થોડાક કિસ્સા ચોક્કસથી એવા સામે આવ્યા છે જે ચિંતાજનક છે. આપ તમામનું ધ્યાન દોરી દઉં. કચ્છના ચિત્રોડ ગામે મતદાનને લઈ મારામારી થઈ. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, આપ જોઈ શકો છો. ચિત્રોડ ગામમાં મતદાન ચાલી રહ્યું હતું ત્યારે મારામારી થતાં રાપર પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી અને સ્થિતિને શાંત પાડી હતી. બીજી વાત હવે અરવલ્લી જિલ્લાની કરી લઈએ. અરવલ્લી જિલ્લાના વાણિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચના ઉમેદવાર પર હુમલો થયાના સમાચાર છે. મતદાન શરૂ થાય તે પહેલાં 12 જેટલા અસામાજિક તત્વોએ સરપંચના ઉમેદવાર સૌરભ ત્રિવેદી પર પથ્થરની કાર પર પથ્થરમારો કર્યાનો આરોપ પણ છે. સૌરભ ત્રિવેદી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે દાખલ કરાયા છે. ભાવનગરના ફરિયાદકા ગામે બોગસ મતદાનને લઈ હોબાળો થયો. આરોપ એવો લાગ્યો કે વિદેશમાં ગયેલા વ્યક્તિના નામે બોગસ મતદાન કરવા કોઈ આવેલું. હાજર લોકો તેને ખુલ્લો પાડ્યો. હોબાળો થતાં પોલીસ આવી. પોલીસે સ્થિતિ સામાન્ય કરી અને વાત એવી હતી કે જે ભાઈ વિદેશમાં હતા એનો નંબર આગળ પાછળ હતો, તેને લઈને કન્ફ્યુઝન ઊભી થઈ હતી. હવે પંચમહાલની વાત કરી લઉં તો પંચમહાલ જિલ્લાના દેલોલ ગ્રામ પંચાયતની ચૂંટણી ટાણે મતદાતાઓને રીઝવવા માટે દારૂની લાણી કરાઈ હોય તેવો વિડીયો સામે આવ્યો છે. મહિલા સરપંચના ઉમેદવારના પતિનો એ વિડીયો વાયરલ થયો છે. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુરમાં અલગ થયું છે. છોટાઉદેપુરના અંબાલા જૂથ ગ્રામ પંચાયતના પાડલિયા ગામના લોકોએ ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ સહિતની સમસ્યાઓના કારણે એક પણ મતદાતાએ અહીંયા મતદાન કર્યું નથી અને મતદાનથી અળગા રહ્યા છે. લોકશાહીમાં મતદાન કરવું તે આવશ્યક છે, લોકશાહીના હિતમાં છે, પણ તમામે વિચારવું પણ પડશે કે ગામ ગામ સુધી વિકાસ પહોંચાડવો પડશે. આની મતગણતરી થશે ત્યારે પણ તેનું પ્રસારણ જીવંત કરીશું અમે. એક એક ગ્રામ પંચાયતમાં કોણ સરપંચ બને છે એ પણ આપ સુધી લઈ આવીશું. પહેલા મતથી છેલ્લા મત સુધીની મતગણતરી બતાવીશું, કારણ કે બેલેટ પેપરથી મતદાન થયું છે. પણ આવતીકાલે સવારે કડી અને વિસાવદરની બેઠકની પેટા ચૂંટણી જે થઈ છે તેની મતગણતરી થવાની છે અને આપની ચેનલ ABP Asmita ત્યાં પણ પહેલા મતથી લઈ છેલ્લા મત સુધી તમામનું જીવંત પ્રસારણ પણ કરશે, મતની ગણતરીનું જીવંત પ્રસારણ કરશે. તમામ અપડેટ્સ આપ સુધી લઈ આવીશું, તમામ બૂથનું વિશ્લેષણ કરીશું, કારણ કે 21 રાઉન્ડ જરૂર છે, 14 ટેબલો છે. એક એક રાઉન્ડનું વિશ્લેષણ આપ સુધી સતત જાણકારી સાથે પહોંચાડતા રહીશું અને વિશ્લેષણ કરતા રહીશું. આપ સવારથી ABP Asmita ચોક્કસથી જોજો, કારણ કે સચોટ વિશ્લેષણ અહીંયા હશે. ફરી એકવાર કહીશ, લોકશાહીનું આ પર્વ ભલે બે પેટા ચૂંટણીની બે બેઠકો પર છે, પણ ગર્વ એ વાતનું થશે કે બંને બેઠકના પરિણામની સાથે મારી ગુજરાતની વિધાનસભા 182 બેઠકવાળી ફરી એકવાર પૂર્ણ થશે, જે ખંડિત થયેલી હતી.